સૌ આજે જે પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ કરી અને જે દલિત સમાજની છોકરી ની ઓળખતી કરી છે તેનો સમગ્ર કચ્છ અને મેઘવાર સમાજ અને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ સામે સવાલ પણ કરીએ છીએ પશ્ચિમ કચ્છ પોલીસ કે આનાથી અગાઉ આવી અનેક ઘટના બની છે તમે કેટલી છોકરી તમે ઓળખ ઓળખતી કરી છે એટલે આ પ્રશ્ન અમે એટલા માટે કરીએ છીએ કારણ કે એ દલિત સમાજની છોકરી છે અને એ દલિત સમાજની છોકરી હોવાના નાતે પોલીસે ત્યાં કને પ્રેસ કોન્ફરન્સ કરી અને પોતાની જે છેલ્લા બાર છેલ્લા એક મહિનાથી જે નિષ્ફળતા હતી કે જે છોકરીને ગોતી નથી શકી એ નિષ્ફળતા છુપાવવા માટે પશ્ચિમ કચ્છ પોલીસે આજે છોકરીને ત્યાં કને બોલાવી કરી અને પોતાના નામથી જ વળી મીડિયામાં મેસેજ કરતા હોય કે ત્યાં આપણે એલસીબી માં ત્યાં કને પ્રેસ કોન્ફરન્સ છે એટલે આવું જે ઘટના આજે બની છે એને સક્ત શબ્દોમાં વખોડીએ છીએ અને એની સાથે સાથે અમે પ્રશ્ન બીજો એ પણ કરીએ છીએ કે આવા અનેક કિસ્સાઓ છે છોકરા ભગાડીને લઈ જતા હોય છે અને એના બાદ બે ચાર કે કે દસ મહિના પછી જ્યારે એ છોકરી થઈ કરી અને ફરી પાછો પરિવાર પાસે આવે છે ન્યાય માટે આવે છે ત્યારે તું ત્યારે શું તમે એને લવજ નું નામ આપશો અમારી શંકા છે કે જે આની ઘટના પાછળ જે કોઈ એજન્સી કામ કરતી હોય એની સામે તટસ્થ પગલા ભરવામાં આવે અને જે અમારા આક્ષેપ હતા અમારા આક્ષેપીય હતા કે જે લગ્ન સંબંધિત ખોટા રેકર્ડ ઉભા કરવામાં આવે છે એ રેકર્ડની તટસ્થ તપાસ કરવામાં આવે એની સીટની રચના કરવામાં આવે અને જ્યાં સુધી કોઈ ચોક્કસ નિર્ણય ન આવે ત્યાં સુધી એ છોકરીને નારી ગ્રહમાં અથવા તો પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવે એવી અમારી માંગ છે એટલે ફરી પાછો જે પશ્ચિમ કચ્છ પોલીસે પ્રેસ કોન્ફરન્સ કરી અને જે છોકરીની ઓળખ છતી કરી છે એને અમે શક્ત શબ્દોમાં વખોડીએ છીએ કારણ કે મહેરબાની કરી અને આવી જે તમે ઓળખ છતી કરો છો એનામાં સમગ્ર સમાજમાં એક મેસેજ જાય છે કે તમે લગ્ન સ્ટેટમાં કરી લો પછી તમે જઈ કરીને તમે રક્ષણ લઈ લો એટલે આનાથી જે એના પરિવાર ઉપર જે ગંભીર અસર આવે છે અને આપણી જે સંસ્કૃતિ ઉપર પણ જે અસર આવે છે એ આખા સમાજને અને આખા કચ્છ અને ગુજરાતને એ સમાજની અસર થશે એટલે ફરી ફરીને આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે અમારી જે માંગ છે એ માંગ પશ્ચિમ કચ્છ પોલીસ પૂરી કરે